સરદાર ભવનનો ખાંચો સાંઈબાબા મંદિરથી અમે રાવપુરા આવી ગયા. રાવપુરા તો હજુ ફૂલ પાણી. ગુડ મોર્નિંગ, આજે તારીખ છે અઠ્યાવીસ ને નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે વરસાદ રોકાઈ ગયો તો ફરી અત્યારે જ મેં શોર્ટ વિડીયો મોકલ્યો, શોર્ટ વિડીયો મૂક્યો હતો કે વરસાદ રોકાઈ ગયો, પણ ફરી વરસાદ ચાલુ થઈ ગયો છે. અને અહીંયા રાતે અમે લોકોએ મટકી ફોડી હતી. આ કોટની બાજુમાં પાણી ફૂલ છે, જો તે કોટ ના હોય તો અહીંયા પણ પાણી આવવાની શક્યતા ખરી સો ટકા. એ પેલી બાજુ ફૂલ પાણી છે, તમને હું બતાવું. આ હોલ છે ત્યાંથી એક હું બતાવી રહ્યો છું. અત્યારે ઘણું બધું પાણી ઉડી ગયું, પણ ઉતરી ગયું. આ ઘરમાં પાણી ફૂલ ભરાઈ ગયા હતા, છેક સુધી આ ગાડી ગાડી ડૂબી ગઈ હતી, એટલું પાણી હોય છે આ બાજુ. અત્યારે વરસાદ પાછો ફાસ્ટ ચાલુ થઈ ગયો છે, જુઓ. અને રાતે અમે લોકોએ માટકી ફોડી, ખૂબ જ મજા આવી માટકીમાં. આ આર્ય પણ કૃષ્ણ બન્યો તો એણે પણ માટકી ફોડી.
જો પેલા કચરા દેખાય.
અને ત્યાં જો બધી ઘાસ પડી છે, રાતે ઘાસ બિછાઈ હતી છોકરાઓને વાગે નહીં એટલે. તો અત્યારે હું ને આર્ય બહાર નીકળ્યા છે ચાલતા ચાલતા. આર્ય આર્ય છત્રી, હા
હા પપ્પા, પેલી જલારામ અમારી દુકાન છે ત્યાં સુધી ચાલશું આપણે.
હા છત્રી લઈને નીકળ્યા છે. એને નાસ્તો કરવો છે, થોડોક કંઈક નાસ્તો લઈ લઈએ.
પૈસા લાયા?
હા ના, આપણે તો ઓનલાઈન જ છે ને અત્યારે તો બેટા. નહીં નહીં હોય તો પછી પાછા આવીશું. અહીંયાથી નહીં, હા અહીંયાથી નહીં, પાણી પલળશે, કીચડવાળા થશે આ બાજુ. ચાલ,
ઓ કરી
તો અત્યારે જઈ રહ્યા છે અમે. અહીંયા તો જો, અહીંયા તો પાણી છે નથી, બહાર હતું પાણી. થોડા ટાઈમથી મારા બ્લોગ નહોતા આવતા. બ્લોગ તો ઘણા બધા એડિટિંગ કરીને પડ્યા હતા, પણ મારી આઈડી રિમૂવ કર્યા પછી આઈડી પાસવર્ડમાં પ્રોબ્લેમ આવી ગયો હતો. એટલે હવે યુટ્યુબ આઈડી ખુલે જ નહીં તો અપલોડ કેવી રીતે કરું? એટલે ઘણા બધા બ્લોગ છે એ પણ બધા આવશે, હું મૂકીશ બ્લોગ પર. પણ તમને જણાવી દીધું કે બ્લોગ કેમ નહોતા આવતા, કે આઈડી જ મારી રિમૂવ કર્યા પછી આઈડી પાસવર્ડ ખોટો બતાવતું હતું, મોબાઈલ નંબર એ મારો ખોટો બતાવતો.
પપ્પા ચલો, વરસાદ
તો બહુ માથાકૂટ કરી, ઘણા બધા મિત્રોને કોલ કર્યા.
રાસ્તા તો લેવાનો છે ને.
એ પછી મેં મંતર મંતર કર્યું, આમ તેમ આમ તેમ, તો આઈડી આપણી રિકવર થઈ ગઈ છે, આવી ગઈ છે. બતાવું છું, અત્યારે તો પાણી છે નહીં. હા, ગઈકાલે ફૂલ આ લારી જ બંધ છે. જો ગઈકાલે ફૂલ પાણી હતું આ વિસ્તારમાં, તમારા કમરની ઉપર સુધીનું પાણી હતું. અત્યારે બધું પાણી ઉતરી ગયું છે. ચાની લારી ખુલી ગઈ છે, સામે શોપ ખુલી ગયો છે, ખૂબ પાણી ઉતરી ગયું છે, સરસ થઈ ગયું છે.
ચાલો તો ફરી આ બાજુ ચોકલેટ લેવાનું.
હમ Good morning. અત્યારે અહીંયા સમોસા, તો અત્યારે સમોસા લઈ લઈએ, પચીસ સમોસા અહીંયા મળે છે.
અરે આમ મને પકડવી છે,
તું પકડે તો મારે નીચે થવું પડે, જો આમ મને ના ફાવે ચાલતા. ચાલો,
મને આમ.
અહીંયા ઉપર.
આ જો ધોવે ધોવે થઈ ગયો છે, મસ્ત ડિઝાઇન બની ગઈ રેતીની, જો નહીં.
હા, રંગોળી બનાવી છે એવો.
અહીંયા કન્સ્ટ્રક્શન એક ચાલી રહ્યું છે, અહીંયાથી સમોસા લઈ લઈએ.
રંગોળી બનાવી છે એવું છે.
રંગોળી બનાવી દીધી ને એવું લાગે છે જાણે રંગોળી બનાવી હોય.
હા, અને પાછી કેટલું પપ્પા કેટલું સરખું.
અહીંયા બધે જ પાણી હતું, અત્યારે બધું ઉતરી ગયું છે. સમોસા લઈ લીધા છે, પટ્ટી સમોસા કાચા લીધા છે, આપણે ઘરે તળી નાખીશું એને, ઘરે જઈને તળી લેશું સમોસાને. બધે જ પાણી હતું, બધે જ ફૂલ પાણી.
હા પપ્પા,
હા, તો અત્યારે ઘરે આવી ગયા આપણે અને હવે સમોસા તળીને ખાઈ લેશું. પટ્ટી સમોસા લીધા છે. બસ બસ બસ. તો આપણા પટ્ટી સમોસા તરાઈ ગયા છે અને અમે ખાઈ રહ્યા છે અત્યારે. આર્ય કેવું, બરાબર ડન. આ લોકોને પરફેક્ટ થઈ ગયું. પછી જમવાનું બનાવીશું અત્યારે. મસ્ત સમોસા છે અને આ હોમ થિયેટર લઈને બેઠા છે, જોઈન્ટ કરીને વગાડી આવે. તો અત્યારે વરસાદ રોકાઈ ગયો છે, અમે લોકો બહાર થોડું ફરવા નીકળ્યા છે. જોઈએ કઈ કઈ પાણી ભરાતું હતું ને આર્યની સ્કૂલ બાજુ ખાસ જઈ રહ્યા છે. જોઈ લઈએ આપણે. મસ્ત વાતાવરણ તો થઈ ગયું ઠંડુ ઠંડુ, પણ હવે મેઘરાજા ના વરસે તો સારું. એ બધે પાણી, આ બધા રોડ પર પાણી હતું, અત્યારે બધું ખાસું બધું એટલે ઉતરી જ ગયું એમ કે તોય ચાલે, ઉતરી જ ગયું છે પાણી.
ત્રણ દિવસમાં તો ઉતરી ગયું કમ્પ્લીટ. સ્વિમિંગ પુલ હતું ને
જો ફૂલ પાણી ભરાઈ ગયા હતા એ બધે આપણે પાણી ઉતર્યું છે.
અહીંયા જમ્પિંગ આ રહ્યું જો જમ્પિંગ.
જમ્પિંગ જેસીબી લા જમ્પિંગ નહીં. હા લા, હજુ ફૂલ પાણી છે જો બધું,
બાબા, આપણે પાણી
ડાયજેસ્ટની પાસે તો બહુ પાણી છે બેટા, જો ને ભેંસો જો.
આગળ બી બહુ જ પાણી છે. આ ભેંસો બી ચાલતી ચાલતી આવે છે.
ચાલો તો ખરી જોઈને
ના જવાય બેટા, ગાડી બંધ થઈ જશે. જો ફૂલ પાણી છે, જો
આપણે અંદર અંદર કરતે.
ના જવાય. અમે રાવપુરા આવી ગયા. રાવપુરા તો હજુ ફૂલ પાણી છે, જોઈ લો. રાવપુરા રસ્તા પર ફૂલ પાણી.
આજ તો કઈ આ બાજુ જવાનું.
આ રાવપુરા વિસ્તાર નાગરવાડા જવા તરફ રસ્તામાં ફૂલ પાણી, ટર્નિંગ પોઈન્ટ. આ રાવપુરા દુલેરામ પેંડાવાળા તરફનો રસ્તો, આ દુલેરામ પેંડાવાળા અહીંયાથી જ રસ્તો બ્લોક છે. શું કાલા ઘોડા જવાય જોઈ લો.
બધા પાણી
અહીંયા કેટલું પાણી.
સાથે બી જો પાણી.
દુલેરામ પેંડાવાળા શું લા ટોયલેટ કહેવાય. હા,
કઈ કેવું પાણી છે
સારું કેવું થયું. સરદાર ભવનનો ખાંચો સાંઈબાબા મંદિરથી ફૂલ પાણી, રસ્તો બંધ. કાલુપુરા તરફ જવાના રસ્તા પર
આ બધા જાય તો છે.
તો મારા બેટા.
સુરસાગરમાં ફૂલ પાણી છે, પદ્માવતી શોપિંગ સેન્ટર પાસે પાણી નથી. આ અંદરથી નીકળ્યા અમે, બધું ઉતરી ગયું પાણી. દસના કિલો લઈ જાઓ. લહેરીપુરા રોડ અત્યારે માર્કેટ ખુલ્યું એટલે પબ્લિક જો વરસાદ રોકાયો એટલે બધી પબ્લિક બહાર નીકળી છે અહીંયા.
પપ્પા, મને હજુ ફરવું છે.
હા, ભાઈને હજુ ફરફર જ કરવું છે, બોલો.
બે દિવસ.
સુરસાગર પાણી ભરેલું છે, જોઈ લો.
આખું દેખાય છે, પેલા બેઠા પોલીસ વાળા પાછળ જો.
હા, પેલા પોલીસ બેઠા છે એટલે નહીં જવા દે નજીક. અહીંયા શાક માર્કેટ ભરાઈ છે, તો અહીંયાથી શાકભાજી લઈ લીધી. હા, તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ છે. અહીંયા સિટીમાં અમે બધી જગ્યાએ ગયા, તો જે જે નજીક અમારા વિસ્તારમાં જગ્યા હતી એ જગ્યાએ અમે લોકો જોઈને જોયું, તો હજુ ઘણું બધું પાણી ભરેલું છે. મેન મેન વિસ્તારમાં જ ભરેલું છે, જ્યાં લોકોની અવર જવર વધારે છે, સિટી વિસ્તાર, ત્યાં જ પાણી ભરેલું છે. તો આજના વ્લોગમાં આટલું જ છે. જો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, કોમેન્ટ અને વિડીયોને શેર કરી દેજો. અને હવે મેઘરાજાને કહીએ, વરસાદને કહીએ રોકાઈ જાઓ, હવે ના પડશો. તો ફરી નવા વ્લોગમાં મળીશું. જય માતાજી, જય હિન્દ, જય ભારત, બાય બાય.